જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું AmidharaKitchenમાં. તો આજે આપણે બનાવશું ભરેલા કારેલાનું શાક. આ શાક બિલકુલ કડવું નહીં થાય અને ઘરમાં બધાને ભાવશે અને એકદમ નવી રીતે બનાવ્યું છે અને ગરમ ગરમ રોટલી સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કારેલાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ કારેલા લીધા છે. અત્યારે વરસાદની સિઝન છે એટલે સરસ કારેલા આવે છે, આપણે આખા ભરાય એવા લીધા છે. આપણે આ રીતના સરસ કારેલા લઈ લેવાના. તો હવે કારેલાનું આપણે ભરેલું શાક કરવાનું છે. તો આપણે કારેલાને ઉપરથી આ બધી છાલ છે એ કાઢી નાખશું અને બે બાજુથી આપણે આ જે ડીટિયા છે એ કાઢી નાખશું. તો આપણે આ રીતના ચાકાથી ધીમે ધીમે બધી છાલ કાઢી નાખશું. આ રીતના આપણે છાલ કાઢીને બધા સરસ રીતના એક સરખા કરી નાખવાના. આપણે જે કરકરિયાવાળો ભાગ છે ને એ બધો કાઢી નાખવાનો. કાઢીને આપણે એક બાઉલમાં અત્યારે ભેગા કરશું બધા. તો આપણે કારેલાની આગળ પાછળના ડીટિયા કાઢીને સરસ રીતના કરી લીધા છે. આપણે છાલ કાઢીને આ રીતના સરસ કરી લેવાના. આપણે આગળ પણ એને ધોયેલા છે અને પાછા હજુ એકવાર ધોવાના છે. તો અત્યારે આપણે આને આ રીતના ચાકાથી ચીરો મારી દઈશું અને આ રીતના એને પોળું કરી બે આંગળીથી પ્રેસ કરશો એટલે આ રીતના પોળું થઈ જાય. પછી અંદરથી આપણે જે બી છે એ બધા કાઢી નાખવાના છે. આ રીતના આપણે બી કાઢી અને ચોખ્ખું કરી નાખવાનું અને બી જેને નીકળી જાય ને પછી આપણે મીઠું લેવાનું છે અને આ મીઠું આપણે ચાકાની મદદથી આ રીતના લઈ અને અંદર નાખી દેવાનું છે. અંદર નાખી અને આ રીતના આંગળી ફેરવી દેવાની એટલે ચારેય કોર આપણે મીઠું સરસ રીતના ચોંટી જાય અને પછી બધે બધું કાઢી નાખવાનું. આ રીતના આપણે બધા કારેલાને મીઠાવાળા કરી નાખશું બી કાઢીને.
તો આપણે બધા કારેલાને આપણે બી કાઢી અને આ રીતના મીઠું ભરીને સરસ કરી નાખ્યા છે. આપણે મીઠું ભર્યું એટલે એમ નહીં માનતા કે કારેલાનું શાક ખારું થશે, ખારું નહીં થાય. આપણે આને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું એટલે એનું કડવું પાણી હશે ને બધું નીકળી જશે. તો આપણે આને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું અને જો તમારી પાસે ટાઈમ હોય તો અડધી કલાક પહેલાં પણ તમે આને કરી શકો છો. તો હવે આપણે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું મીઠાવાળા કરીને. તો આપણા કારેલા પંદરથી વીસ મિનિટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે માવો બનાવી લઈએ. તો આપણે કઢાઈ લેવાની છે અને તેની અંદર આપણે અડધી વાટકી જેટલા સિંગદાણા લીધા છે અને આપણે શેકી લઈશું પહેલાં. તો આ રીતના આપણે કન્ટિન્યુ હલાવીને સિંગદાણાને શેકી લેવાના છે. આપણે થોડીક થોડીક ઉપર દાજ પડવા મળે એટલે આપણે સિંગદાણાને કાઢી લેશું. આપણા સિંગદાણામાંથી અવાજ આવવા માંડ્યો છે અને ફૂટવા માંડ્યા છે. તમે જોઈ શકો સરસ કલર પણ આવી ગયો છે. તો હવે આપણે સિંગદાણાને કાઢી લઈશું. તો આ રીતના આપણે ડીશમાં એને ઠંડા થવા મૂકી દઈશું. તો કઢાઈ આપણી ગરમ જ છે તો એક મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ લીધા છે એને પણ આપણે શેકવાના છે, એટલે એને પણ આપણે એમાં નાખી દઈશું. અને તેની સાથે આપણે મગજતરીના બી લીધા છે એ પણ મોટી ચમચી એક લીધા છે એ પણ નાખી દઈશું. આને આપણે બંધ કરી અને શેકશું તો પણ શેકાઈ જાય છે, નહીંતર બળી જશે. આપણે ગેસને બંધ કરી અને કઢાઈ ગરમ છે તો એમાં જ આપણે શેકી લઈશું. તમે જોઈ શકો આપણા તલ અને મગજતરીના બી છે એ સરસ ફૂલવા માંડ્યા છે. તો તલ અને મગજતરીના બી છે એ સરસ ફૂલી ગયા છે, તો એને પણ આપણે કાઢી લઈશું. કઢાઈ ગરમ છે એટલે આપણે એમાં નહીં રહેવા દેવાય. તો સિંગદાણાને આપણે ઠંડા કરી અને બધા ફોતરા કાઢી નાખ્યા છે. આપણે આ રીતના સિંગદાણા કરી અને આપણે ખાંડી લેવાની છે અને એની અંદર આપણે ખાંડી નાખશું. આ રીતના અધકચરા વટાઈ જાય ને એટલે આપણે જે તલ અને મગજતરીના બી રાખ્યા છે ને એ પણ સાથે નાખી દેવાના. હવે આ ત્રણેય વસ્તુને આપણે સાથે સરસ સરસ રીતના ખાંડી લેશું. તો હવે આપણે આ ત્રણેય વસ્તુ સરસ રીતના ખંડાઈ ગઈ છે, સિંગદાણા, મગજતરીના બી અને તલ. તો આ ત્રણેય વસ્તુ આપણે એક બાઉલ લેશું અને એની અંદર બધું નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી વાટકી ઝીણી, એકદમ સેવ ઝીણી આવે છે ને એ લેશું, એ નાખી દઈશું. આ તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. એક મોટી સાઈઝની ડુંગળી લીધી છે અને એને પણ મેં ઝીણી ઝીણી કાપી લીધી છે, એ પણ નાખી દઈશું.
લીલા ધાણા લીધા છે એ નાખી દઈશું. આદુ મરચીની પેસ્ટ બનાવેલી છે એ નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું નાખશું. અડધી ચમચી હળદર નાખશું. પાંચ ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. બે ચમચી જેટલી ખાંડ નાખશું. દોઢ ચમચી જેટલી આપણે લાલ મરચું અને લસણની પેસ્ટ બનાવી છે એ નાખશું. આપણે એક તીખું મરચું લીધું છે એક ચમચી અને અડધી ચમચી મોળું મરચું લીધું છે અને દસથી પંદર લસણની કળી લીધી છે. એ રીતના આપણે પેસ્ટ બનાવી એ નાખી દઈશું. કારેલાના શાકમાં તમે લસણ ખાંડીને નાખશો ને બહુ જ સરસ લાગશે. અને બે પાવડા જેટલું આપણે તેલ નાખશું. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણે કારેલાના શાકમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતનો સરસ ભેળવી દેવાનો છે અને આ તમે કોરો ખાશો ને તો પણ બહુ જ સરસ લાગશે. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો અત્યારે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. હવે જે આપણે કારેલા પલાળીને રાખ્યા હતા ને મીઠામાં એ જોઈ લેશું. તો તમે જોઈ શકો આખા કારેલા છે તો પણ કેટલું પાણી નીકળ્યું છે. આ બધું કડવું પાણી છે એ બધું આપણે કાઢી નાખશું. તો હવે આપણે કારેલાને ત્રણથી ચાર પાણીએ ધોઈ નાખશું. આ રીતના બધા આપણે અંદર હાથ નાખી અને સાફ કરી લેવાના, એટલે મીઠું હોય એ પણ નીકળી જશે અને કારેલામાંથી કડવાશ બધી નીકળી જશે. તો કારેલાને આપણે ત્રણ પાણીથી સરસ ધોઈ નાખ્યા છે. તો હવે આપણે આ રીતના પાણી નીચોવી અને બધા કારેલાને ઊંધા મૂકી દઈશું. જે બાજુ આપણે ચીરો પાડ્યો હોય ને એ બાજુ ઊંધા મૂકી દેવાનું, એટલે વધારાનું પાણી બધું નીતરી જાય. આપણે આ રીતના એક કોટનનું કપડું લેવાનું છે, નીચે આપણે ડીશ મૂકી. તો હવે આ કારેલાને આપણે ઉપર બીજું કપડું આ રીતના કરી અને થોડાક લૂછી નાખશું એટલે એકદમ કોરા થઈ જશે. તો આ રીતના આપણે બધા કારેલાને કોરા કરી નાખવાના. તો આપણા કારેલા બધા સરસ રીતના કોરા થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર જે મસાલો બનાવ્યો છે બધો ભરી લેશું. આ રીતના જેટલો સમાય ને એટલો દબી દબી અને ભરી દેવાનો.
અને આ રીતના બધું પેક કરી દેવાનું. તો આપણે કારેલાને સરસ રીતના ભરી લીધા છે અને જે વધારાનો માવો છે એ પછી આપણે એને કામમાં લઈ લેશું. તો હવે આપણે શાકને વઘારી લેશું. તો આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે ચાર પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. હિંગને સરસ રીતના આપણે અંદર મિક્સ કરી દઈશું તેલમાં. તો હિંગ આપણી સરસ ફૂલી ગઈ છે, તો આપણે જે કારેલા છે આપણે એની અંદર નાખી દઈશું. તો કારેલાને આપણે ધીમા ગેસે ધીમે ધીમે હળવા હાથે હલાવી અને બે થી પાંચ મિનિટ માટે સાતળી લેવાના છે. પહેલા આ રીતના આપણા કારેલા સાતળવા દેવાના છે આપણે ધીમા ગેસે, એટલે જે ઉપરની જે છાલ છે ને એ તળાઈ જશે ને એટલે આપણા કારેલા છૂટા નહીં પડે, અને કાચા છે એટલે છૂટા નહીં પડે, અને આપણે દબી દબીને એને ભરેલા છે એટલે છૂટું પડવાનો કોઈ સવાલ જ ઉઠતો નથી. એટલે તમે ધીમે ધીમે તળશો ને તો બહુ સરસ થઈ જશે કારેલા. તો પાંચેક મિનિટ જેવું થયું ને આપણા કારેલા સરસ શેકાઈ ગયા છે, આપણો કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો. તો હવે આપણે જે આ મસાલો રાખ્યો છે ને એ બધો નાખી દઈશું. હવે આ મસાલો નાખીને આપણે કારેલાની અંદર ભેળવી દઈશું. હવે જે આપણે મસાલો નાખ્યો છે ને એટલે આપણે બે મિનિટ આને ચડવા દઈશું, એટલે આપણે જે મસાલો છે ને એ સરસ રીતના ચડી જાય અને આપણે કારેલાની અંદર બધો કોટ થઈ જાય. તો બે મિનિટ જેવું થશે ને સાઈડ ઉપરથી તેલ નીકળવા મળશે. તો તમે જોઈ શકો આપણું તેલ બધું નીકળવા માંડ્યું છે, એટલે આપણો મસાલો સરસ ચડી ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે જે કારેલા ડૂબે ને એટલું આપણે પાણી નાખવાનું છે.
તો હવે આપણે પાણી નાખી દીધું છે, તો આપણે કારેલાને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકી અને ધીમા ગેસે ચડવા દઈશું. વચ્ચે બે થી ત્રણ વાર હલાવી લેવાનું. તો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો કેટલું સરસ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એકવાર આને હલાવી લઈશું. તો આપણા કારેલા પણ સરસ ચડી ગયા છે. તમને આ રીતના બતાવી દઉં, જુઓ એકદમ સરસ ચડી ગયા છે અને કારેલા પણ આપણા ભરેલા રહ્યા છે, આપણે ખાલી પણ નથી થયા. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. એકદમ ધીમા ગેસે શાક આપણું ચડીને તૈયાર થઈ ગયું છે અને જોતા જ ખાવાનું મન થાય ને એવું બનીને તૈયાર થયું છે. જે શાક નહીં ખાતા હોય ને કારેલાનું, એ પણ તમને અઠવાડિયામાં બે થી ત્રણ વાર બનાવવાનું કહેશે. અને તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે એને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરવાનું છે. અને તમે આ રીતના એકવાર શાક બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળશે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય માતાજી.